અને આ બધા આટલી બધી સંખ્યામાં આંકડે ઠાઠ એમ નામ બેઠા છો. છેલ્લો આ પ્રસંગ ઘડી કરી જાઓ, કાં પૈસા લઈ લ્યો, કાંક બેસી જાઓ. છોકરા બેસી જાઓ. આ છોકરા કેટલા ભાગ્યશાળી છે. આમાં અમે આવડા હતા તો એક રૂપિયો કોઈ દેતું નહોતું. આના આ રૂપિયાઓમાં રમે છે જો. બાકી તો ઈ તાણમાંથી આમાં અમુક વડીલોને પૂછજો, ખબર હોય તો. કોઈક વડીલ મળે ને બાપા, એને પૂછજો. હારા માણસને ત્યાં જમણવારનું આમંત્રણ મળ્યું હોય ને તો બે દી પહેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. એટલું ખાવાનું. અને અટાણે તો ત્યાં જાય ત્યાં મળે છે. આવો મજા કરે છોકરા એવા છે હો, અટાણે ભૂકા કાઢ નાખે એવા પ્રશ્નો એવા કરે કે તમે વાત જાઓ દે. એક છોકરોને બે જાઓ, ઘડી ઘડી હાવ શાંત થઈ જાય. મારે એક છેલ્લો પ્રસંગ કેવો છે નાનકડો, પછી હું ભાઈને હોપી દઈશ માઇક. પણ આ પ્રસંગ ખાસ સાંભળ્યો. હું આમ તો આ ઘોળ થતો હતો ને એટલે પછી મને એમ થાય તો હું ગાયા કર્યો, પણ હું વાતુનો પણ માણસ છું. અમુક વાતો ન કહું ત્યાં સુધી મને મજા ન આવે, એટલા માટે. એમાંય ચલાળાની ધરતીમાં બેઠા હોઈએ આપણે, એટલે નારી શક્તિનો એક પ્રસંગ નાનકડો કેવો છે મારે છેલ્લે બધાય સાંભળે, માતાઓ, બહેનો, યુવાધન. આ દેશ કયો છે, આ દેશની અસ્મિતા શું છે, આ દેશની પરંપરા શું છે, એ પરંપરાને, ભારતીય પરંપરાને આજે વિશ્વના ફલક માથે ડંકા વગાડ્યા હોય તો આપણા મોદી સાહેબે વગાડ્યા છે. એકવાર જોરદાર તાળીએથી મોદી સાહેબને આપણે વધાવી. એટલા માટે સાંભળજો, હું સનાતનની વાત કરું છું એટલા માટે કહું છું, સાંભળજો વાતને. અમેરિકાના પ્રેસિડેન્ટે મોદી સાહેબ પહેલી વાર અમેરિકા ગયા અને એને આમંત્રણ દીધું અને ગયા અને એણે એમ કીધું કે મોદી સાહેબ, તમારા માનમાં વ્હાઇટ હાઉસમાં આજે ભોજન કરવાનું છે રાત્રે, અને 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે, સાથે જમવાનું છે બધાને. 20 દેશના પ્રતિનિધિને હારે રમવા માટે તમારા માનમાં બોલાવ્યા છે અને વ્હાઇટ હાઉસમાં ભોજન કરવાનું છે. તેથી મોદી સાહેબ ગયા અને પછી છેલ્લે કીધું કે લ્યો હવે ભોજન તૈયાર છે. તેથી મોદી સાહેબે કીધું કે મારા માનમાં વ્હાઇટ હાઉસમાં અમેરિકાના પ્રેસિડેન્ટ ભોજન રાખતા હોય તો તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમારો આભાર. અને 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે મારે માનમાં, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર, પણ હું આજ ભોજન નહીં કરી શકું અહીંયા. એટલે કીધું કેમ નહીં કરી શકો? ત્યારે મોદી સાહેબે એમ કીધું હતું આપણા વડાપ્રધાન શ્રીએ કે હું જે દેશમાંથી આવું છું એ દેશમાં અત્યારે નવરાત્રી ચાલે છે, અરે નકોરડા નવરાત્રી છે, એટલા માટે હું નાળિયેર પાણી સિવાય કાંઈ નહીં પીઉં, એટલા માટે તમારી સાથે ભોજન નહીં લઈ શકું. એ પરંપરા છે, એ વાતને આપણે માન આપીએ છીએ. એવી કલાકો સુધી વાતો થઈ છે કે પણ આ છેલ્લો પ્રસંગ નાનકડો, હમણાં આપણે બારવટિયાની પણ થોડી યાદી કરી. નારી શક્તિની શું તાકાત છે. અહીંયા 18 વરણ બધા બેઠા છે, જેને આ વાતમાંથી લોક સાહિત્ય એટલે જે આ જે સારું થયું હોય એ વાત એને લઈ અને ત્યાં એને આપો, એટલે એમાંથી જે જોતું હોય લઈ લે, જેને જેવું જોઈએ એવું લઈ લે. બાકી તમે જુઈ ને ચમેલી ને ગુલાબ ને મોગરા ને હારા મારો બગીચો બનાવો ને ફૂલડા ખીલી ગયા હોય ને મધમાખીઓ ગાટા મારતી હોય ને ભમરા ગુંજાવર કરમતા હોય ને પતંગિયા ઉડતા હોય ને એમાં ઓલો ભમરા હોય સુગંધ બધું, એમાં ઓલો માખો એક આવે, આહી મૂકે જીવડા પાડે ભેહું ગાયું ને બધાને બળદને. ઈ માખો ઉડતો ઉડતો આવી ગયો ને બાપુ, તો ઈ ઉડતો ઉડતો ઈ ફૂલડા બગીચો આખો પૂરો થઈને ગંદકી હોય ત્યાં જાય કે આમાં નથી મજા આવતી, વાતાવરણ બરાબર નથી. લે તમે શું કરો? એને ઈ વાતાવરણ જ નથી ગમવાનું, એટલે એની વાત નથી. પણ આ પરંપરાગત જેને જીવવું છે, દુઃખ છે આબરૂદારને, જેને હારાથી હંગોળ, એટલા માટે આ વાત. છેલ્લો પ્રસંગ સાંભળજો. ગીગા મહિયા નામનો બારવટીયો, અને બારવટિયા ઉપર ઘણું કહી શકાય. 12 પ્રકારના વટ એને બારવટીયો કહેવાય. ચલાળામાંથી આપા દાના બાવા વાળાને એમ બાવાવાળા કે હાંજ હવારે કે હુરજને દીવો કરજે ને માતાજીને દીવો કરજે એવું કીધું. એટલે બાવાવાળાએ કીધું કે બાપુ છેડે ઘોડે ક્યારે ક્યાંથી ક્યાં નીકળી જવું પડે, એમાં ક્યાં દીવેલ લેવા જવું ક્યાં. અને તેથી આપા દાનાએ કીધું તું કોડિયું રાખી એમાં ખાલી વાઈટ મૂકી, મળે તો પાણી નાખજે, નકર કોરે આ કોડિયામાં વાઈટ મૂકીને હુરજની હામું રાખીને ચલાળાના ધજાવાળાની સામે એમ કહેજે કે હે ધજાવાળા, અને જોઈ જ પ્રગટી જાય તો માનજે ચલાળાનો આપો દાનો બોલ્યો છે. ભલા માણસ, આ સનાતનની તાકાત છે. પણ એની પાછળ કેટલું ગુમાવવું પડતું હોય, કેટલું કરવું પડતું હોય, એ તો એમ જેમને જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમનેમ નો થાય કાંઈ, બહુ અઘરું છે. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. ધમાકા બોલે તઈ ખબર પડે, હારા હારા હરકી જાય. વાતું તો ઘણાય કરતા હોય, એટલે આ વાત આપને કરું છું. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કુડો દેવનો મંડાણ મૂળ મીર મેલ સબે કૂડો કૂડો હે તરી કો પીઠ કૂડો યહ કૂડો હે કોણ અંબ પવન જમાવ કૂડો ગીર ધાર નાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ.
ચંદ્ર કિલો સે હોવે ચડાય, સૂરજને શરમાવે. ત્યાં તો મારી મઢડા વાલી, ત્યાં તો મારી મઢડા વાલી આયલ રમવાયા રે. ચંદ્ર કિલો સે હોવે ચડાય, સૂરજને શરમાવે રે. ચંદ્ર કિલો સે હોવે ચડાય. હા હા, એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. જય હો. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા, મીઠા ભગવાન. આહા, જય હો. બાપો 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 બાપો. આહા. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આળક ગિરનારે. સીતારામ સીતારામ. આહા. જય હો. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા મેહ, દેહુર ઘાંઘણિયા નો ઢોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયા નો ઢોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવરીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવરીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. આહા. જય હો. જય હો.
કાનુડા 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 કાંકરીને માર મારો જીવ જાવે. હા, કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે, જીવ જાવે ને મારો કાન આવે, જીવ જાવે ને મારો કાન આવે. કાનુડા કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે. એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, તારા સ્વરૂપને મારી તારી છે સાયા, તારા સ્વરૂપને મારી તારી છે સાયા, ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. આહા. એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી હેડીઓમાં બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. અરે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા. લીલી ના ઘેરમાં લીલી વનરાયમાં ઝીણા મોર બોલે મારા ચલાળા ધામમાં. એ લીલી ના ઘેરમાં લીલી વનરાયમાં ઝીણા ઝીણા બોલે મોર આપા દાનાના ધામમાં.
બાપો બાપો. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છો? ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. અને ભગવાન કૃષ્ણ કનૈયાને યાદ કર્યા તો ભગવાન રામને પણ યાદ કરી એકાદ કડીમાં. हर घर में अब ये कही नाम, ये कही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय सिया राम।
धन्य है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। બધાને બોલવાનું છે મારી હારે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. અને મૂળ ગીત ઉપર આવી. જોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘરના ભાલાએ તોડો તો જોમ. જોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘરના ભાલાએ તોડો તો જોમ. અલબેલો મરદાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી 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 ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં. છેલ્લે એક નાનકડો પ્રસંગ, ખાસ કરીને નારી શક્તિએ આવો સરસ મજાનો આખું ભાગવત કથાનો આવડું મોટું કામ કર્યું.